રાંદેર પોલીસ મથકની હદમાં પાલનપુર જકાતનાકા વિસ્તારમાં રહેતી એક 20 વર્ષીય યુવતીનું શંકાસ્પદ મોત થયું હોય, જે મામલે યુવતીના પરિવારજનોએ હત્યાની શંકા વ્યક્ત કર્યા બાદ પોલીસે પ્રેમી સામે હત્યાનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી હતી. રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ દાહોદના વતની અને સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલા શ્રીજી નગરીમાં રહેતા રાહુલ મચ્છાર મજૂરી કામ કરી અસ્મિતા અને સંતાન સહિતના પરિવાર સાથે રહેતો હતો. 2 વર્ષ પહેલા રાહુલ અસ્મિતાને ભગાડીને surat લાવ્યો હતો. ત્યાંથી બંને સાથે જ રહેતા હતા અને તેઓને એક સંતાન પણ છે. રાહુલ મજૂરી કામ કરીને ગુજરાન ચલાવતો હતો. દરમિયાન સોમવારે સવારે અસ્મિતા ઘરે રૂમમાં બેભાન હાલતમાં મળી આવી હતી, જેથી તાત્કાલિક સારવાર માટે નવી સિવિલ લઈ આવતા મોતને ભેટી હતી. રાંદેર પીઆઈ એમ કે ગોસ્વામીએ જણાવ્યું હતું કે તપાસને આધારે સોમવારે રાત્રે આ મામલે રાહુલની વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કર્યો છે અને ફરાર થયેલા રાહુલને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૃતક યુવતીના પરિવારજનોએ હત્યાની શંકા વ્યક્ત કર્યા બાદ યુવતીનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. પોલીસે આ મામલે પ્રેમી સામે હત્યાનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.